વાગડ વિસ્તારના ફુલપરા ગામનો લિસ્ટેડ બુટલેગર પાસા તળે ધકેલાયો. આ અંગે આજરોજ બપોરે એક વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, રાપર તાલુકાના મૂળ ફુલપરા ગામનો અને હાલે રાપરના સમાવાસ ખાતે રહેતો લિસ્ટેડ બુટલેગર સામે પોલીસે પાસા તળે કાર્યવાહી કરી છે. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ, આરોપી મનોજ ઉર્ફે મનિયો ઉર્ફે મંજીભાઈ માવજીભાઈ કોલી સામે ગાગોદર અને રાપર પોલીસ મથકે દારૂના ગુના નોંધાયા હતા. પૂર્વ કચ્છ એલસીબીએ પાસાની દરખાસ્ત તૈયાર કરી હતી, જેને જિલ્લા કલેક્ટર દ્વારા મંજૂર કરી વોરંટ જારી કરવામાં આવ્યું હતું. આ શખ્સને પાસા તળે અટકાયતમાં લઈ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે ધકેલવામાં આવ્યો છે. એલસીબી પીઆઈ એન એન ચુડાસમા તથા એલસીબી સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો.